નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું Pm Kisan યોજના વિશે. મિત્રો, Pm Kisan યોજનાનો એકવીસમો હપ્તો કયા મહિનામાં રિલીઝ થવાની ધારણા છે અને આ વખતે કયા ખેડૂતોને સીધા ચાર હજાર રૂપિયા મળવાના છે અને મિત્રો આ હપ્તાથી કોણ વંચિત રહી શકે છે, આ બધી માહિતી વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. મિત્રો, Pm Kisan યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે ત્રણ સમાન હપ્તામાં મોકલવામાં આવે છે. એટલે કે બે બે હજાર રૂપિયાની રકમ સીધા ખેડૂતોના બેંક ખાતામાં ડીબીટી દ્વારા મોકલવામાં આવે છે. આ યોજના સાથે સંકળાયેલા ખેડૂતો તેમની નાની જરૂરિયાતો સરળતાથી પૂરી કરી શકે છે. તે માટે Pm Kisan યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે અને તેનો લાભ ફક્ત તે ખેડૂતોને જ મળે છે જેઓ આ યોજના માટે પાત્ર છે. મિત્રો, હવે આપણે જોઈએ કે Pm Kisan યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે બહાર પાડવામાં આવશે. તો મિત્રો, તમને ખબર જ હશે કે અત્યાર સુધીમાં કુલ વીસ હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને ખેડૂતો હવે લાંબા સમયથી એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા હતા. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ વખતે પીએમ કિસાનનો એકવીસમો હપ્તો ઓક્ટોબર અથવા નવેમ્બરમાં બહાર પાડવામાં આવી શકે છે, કારણ કે યોજનાનો દરેક હપ્તો લગભગ ચાર મહિનાના અંતરાલ પર જ આવે છે. મિત્રો, જો કે પીએમ કિસાનના આગામી હપ્તાની તારીખ અંગે સરકાર તરફથી હજુ પણ સત્તાવાર જાહેરાતની રાહ જોવાઈ રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી વીસમા હપ્તાનો લાભ મળ્યો નથી, તો તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને વીસમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે. મિત્રો, જો તમે Pm Kisan સન્માન નિધિ યોજનાના આગામી હપ્તાનો લાભ મેળવવા માંગતા હો તો તમારું ઈ કેવાયસી અને જમીનની ચકાસણી પૂર્ણ થવી જરૂરી છે. મિત્રો, આ ઉપરાંત તમારા આધાર કાર્ડને બેંક ખાતા સાથે લિંક કરવું અને ડીબીટી વિકલ્પ ચાલુ કરવો પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ બધી પ્રક્રિયાઓ વિના તમારા હપ્તાના પૈસા અટકી શકે છે. મિત્રો, જો તમે ઈચ્છો કે પીએમ કિસાનના આગામી હપ્તાના પૈસા કોઈ પણ પરેશાની વિના તમારા ખાતામાં આવે તો તમારે તમારા દસ્તાવેજો અને વિગતો ફરી એકવાર તપાસવી જોઈએ, જેથી કોઈ સમસ્યા ન થાય અને તમે આસાનીથી બે હજાર રૂપિયા મેળવી શકો. અને મિત્રો, આવી જ રીતે Pm Kisan યોજનાને લગતી અથવા તો ખેડૂતોને લગતી કોઈ પણ માહિતી જાણવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો અને નીચે એક સરસ મજાની કમેન્ટ કરી દેજો. હવે આપણે મળીશું નવા વિડીયોમાં. આભાર મિત્રો.